બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે.
તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે?
અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે. એની
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં Jignesh Mevani ની સામે રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviનો સણસણતો જવાબ સામે આવ્યો છે. Jignesh Mevani કે જેને થોડા દિવસ પહેલા થરાદ એસપી બહાર હલ્લાબોલ કર્યો હતો, તેનો જવાબ આજે રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ આડકતરી રીતના આપ્યો છે. સાથે જ Jignesh Mevaniનો થરાદ પોલીસ સ્ટેશનનો જે વિડીયો વાયરલ થયો હતો તેની સામે નામ લીધા વગર મેવાણીના નિવેદન સામે Harsh Sanghaviનું નિવેદન સોશિયલ મીડિયામાં ચમકવાવાળા કચેરીઓનો હોબાળો મચાવશે, સાથે સંસ્કાર નહીં હોય તે નોકરીમાંથી નીકાળવાની પણ વાત કરશે. ખૂબ ભણેલા અને અનેક ડિગ્રીઓ હોય તે નોકરીમાંથી તમને કાઢવાની પણ વાત કરશે. આવું રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi કે જેઓ આજે એ અનેક જે વિદ્યાર્થીઓ હતા સરકારી પરીક્ષાની, તેમનું જે પરિણામ આવ્યા બાદ તેમને એક આજે પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. તે આયોજન જે કાર્યક્રમ હતો એ ગાંધીનગરના મહાત્મા મંદિર ઓડિટોરિયમમાં, ત્યાંથી રાજ્યના નાયબ મુખ્યમંત્રીઓએ એ નવા બનેલા સરકારી અધિકારીઓને એક સલાહ અને શિખામણ આપતા કહ્યું કે તમે ધ્યાન રાખજો, તમે તૈયારી સાથે નોકરીઓમાં આવજો. કેટલાક ભણેલા અને વધારે ડિગ્રી લઈ ચૂકેલા નેતાઓ અને અનેક એવા વ્યક્તિઓ તમારી ઓફિસનો ઘેરાવો કરવા આવશે અને સાથે જ અનેક વખત તમને એવી ધમકીઓ પણ આવશે કે તમારા પટ્ટા ઉતરી જશે અથવા તો તમને નોકરીમાંથી કાઢવાની પણ વાત કરશે. આ વાત શબ્દો થોડા દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani એ થરાદ પોલીસ સ્ટેશનની બહાર બોલ્યા હતા. એનો સીધો જ જવાબ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ આપ્યો છે. બંને તસવીરો અને બંને વાત જોઈશું. પેલા Harsh Sanghavi દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેની પહેલા એ Jignesh Mevaniએ શું વાત કરી હતી અને તેની પ્રતિક્રિયાનો વળતો જવાબ આપતા શું કહ્યું નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ, જોઈએ બંને વિઝ્યુઅલ.
એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે બધા. મારે એમની ઉઘરાણી કરવાની છે, જિલ્લા પોલીસ વડાની. કહેજો શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એમને પકડી લાવો. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી. ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે.
આજે તમે ગામમાં પાછા જ્યારે જશો ને, એટલે એક સરકારી અધિકારી તરીકે જ્યારે જશો ને, તો બધા જ લોકો તમને સાહેબ સાહેબ કહેવા માંડશે. પરંતુ એ સાહેબ સાહેબની વાતમાં આવીને જમીન ક્યારેય છોડતા નહીં. ભૂલતા નહીં કે આપણે એ જ ધરતી પરથી, એ જ માટીમાંથી મોટા બન્યા છે. આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી. આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ, બે બે ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને, તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો. સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં, અને જો પડશો તો ત્યારથી જ તમારું પતનની શરૂઆત થઈ જશે, એટલે એનાથી દૂર રહેવું. આ મારો અનુભવ છે ને હું તમને અનુભવ શેર કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો.
કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું આપને શુભકામનાઓ આપવા માંગુ છું.